અક્ષાંશ અને રેખાંશ દર્શાવવા કયા ચિહ્નનો ઉપયોગ થાય છે? Degree, minute, second. અક્ષાંશ અને રેખાંશ દર્શાવવા કયા ચિહ્નનો ઉપયોગ થાય છે? Degree, minute, second. નકશામાં ભારતનું સ્થાન જણાવો. 8.4 ઉત્તરથી 37.6 ઉત્તર અક્ષાંશ, 68.7 પૂર્વથી 97.25 પૂર્વ રેખાંશ. નકશામાં ભારતનું સ્થાન જણાવો. 8.4 ઉત્તરથી 37.6 ઉત્તર અક્ષાંશ, 68.7 પૂર્વથી 97.25 પૂર્વ રેખાંશ. પૃથ્વીના ગોળા પર દોરેલ આડી કાલ્પનિક રેખાને શું કહે છે? અક્ષાંશ. જ્યારે પૂર્વ પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષાંશવૃત્ત કહે છે. પૃથ્વીના ગોળા પર દોરેલ આડી કાલ્પનિક રેખાને શું કહે છે? અક્ષાંશ. જ્યારે પૂર્વ પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષાંશવૃત્ત કહે છે. અક્ષાંશોની કુલ સંખ્યા કેટલી છે? 181. અક્ષાંશવૃત્તોની સંખ્યા 179. અક્ષાંશોની કુલ સંખ્યા કેટલી છે? 181. અક્ષાંશવૃત્તોની સંખ્યા 179. અક્ષાંશની સૌથી લાંબી રેખાને શું કહે છે? વિષુવવૃત્ત, the great circle. અક્ષાંશની સૌથી લાંબી રેખાને શું કહે છે? વિષુવવૃત્ત, the great circle. વિષુવવૃત્તની ઉત્તરે કેટલા અક્ષાંશોને કર્કવૃત્ત કહે છે? 23.5 ઉત્તર અક્ષાંશ, ટ્રોપિક ઓફ કેન્સર. મકરવૃત્ત 23.5 દક્ષિણ અક્ષાંશ. વિષુવવૃત્તની ઉત્તરે કેટલા અક્ષાંશોને કર્કવૃત્ત કહે છે? 23.5 ઉત્તર અક્ષાંશ, ટ્રોપિક ઓફ કેન્સર. મકરવૃત્ત 23.5 દક્ષિણ અક્ષાંશ. પૃથ્વી કેટલા ખૂણે નમેલી છે? 66.5 ડિગ્રી. તેથી કર્કવૃત્ત અને મકરવૃત્ત પર કિરણો સીધા પડે છે. પૃથ્વી કેટલા ખૂણે નમેલી છે? 66.5 ડિગ્રી. તેથી કર્કવૃત્ત અને મકરવૃત્ત પર કિરણો સીધા પડે છે. કર્કવૃત્ત અને મકરવૃત્ત વચ્ચે કયો કટિબંધ આવેલો છે? ઉષ્ણ કટિબંધ, ટ્રોપિકલ ઝોન. સૂર્યના કિરણો સીધા પડે છે. કર્કવૃત્ત અને મકરવૃત્ત વચ્ચે કયો કટિબંધ આવેલો છે? ઉષ્ણ કટિબંધ, ટ્રોપિકલ ઝોન. સૂર્યના કિરણો સીધા પડે છે. સમશીતોષ્ણ કટિબંધ ક્યાં જોવા મળે છે? ઉત્તરમાં કર્ક રેખા બાદ 23.5થી 66.5. દક્ષિણમાં મકર રેખા બાદ 23.5થી 66.5. સમશીતોષ્ણ કટિબંધ ક્યાં જોવા મળે છે? ઉત્તરમાં કર્ક રેખા બાદ 23.5થી 66.5. દક્ષિણમાં મકર રેખા બાદ 23.5થી 66.5. શીત કટિબંધ કયા અક્ષાંશ વચ્ચે જોવા મળે છે? 66.5થી 90. ઉત્તર અને દક્ષિણ બંનેમાં. શીત કટિબંધ કયા અક્ષાંશ વચ્ચે જોવા મળે છે? 66.5થી 90. ઉત્તર અને દક્ષિણ બંનેમાં. દિલ્હીનું સ્થાન જણાવો. 28 ઉત્તર અક્ષાંશ, 77 પૂર્વ રેખાંશ. દિલ્હીનું સ્થાન જણાવો. 28 ઉત્તર અક્ષાંશ, 77 પૂર્વ રેખાંશ. રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? રેખાંશ વૃત્તોની સંખ્યા 360. રેખાંશની સંખ્યા 180. રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? રેખાંશ વૃત્તોની સંખ્યા 360. રેખાંશની સંખ્યા 180. મુખ્ય રેખાંશ વૃત્તને શું કહેવામાં આવે છે? ગ્રીનિચ રેખા શૂન્ય. મુખ્ય રેખાંશ વૃત્તને શું કહેવામાં આવે છે? ગ્રીનિચ રેખા શૂન્ય. એક રેખાંશ પસાર કરતા પૃથ્વીને કેટલો સમય લાગે છે? 4 મિનિટ. એક રેખાંશ પસાર કરતા પૃથ્વીને કેટલો સમય લાગે છે? 4 મિનિટ.
એક રેખાંશ પસાર કરતા. વિશ્વનો સમય ગ્રીનિચ રેખાથી નક્કી ક્યારે થયો હતો? 1884માં વોશિંગ્ટન સંમેલનથી. એટલાન્ટિક મહાસાગરમાં છે. તેને પ્રાઇમ મેરેડિયન પણ કહે છે. વિશ્વનો સમય ગ્રીનિચ રેખાથી નક્કી ક્યારે થયો હતો? 1884માં વોશિંગ્ટન સંમેલનથી. એટલાન્ટિક મહાસાગરમાં છે. તેને પ્રાઇમ મેરેડિયન પણ કહે છે. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા રેખાંશવૃત્તને ગણવામાં આવે છે? 180. પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. વાંકી ચૂંકી છે. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા રેખાંશવૃત્તને ગણવામાં આવે છે? 180. પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે. વાંકી ચૂંકી છે. પ્રથમ નકશો કયા લોકો દ્વારા દોરવામાં આવ્યો હતો? ગ્રીક લોકો દ્વારા. પ્રથમ નકશો કયા લોકો દ્વારા દોરવામાં આવ્યો હતો? ગ્રીક લોકો દ્વારા. પૃથ્વી એક કલાકમાં કેટલા રેખાંશ જેટલું અંતર કાપે છે? 15 રેખાંશ. પૃથ્વી એક કલાકમાં કેટલા રેખાંશ જેટલું અંતર કાપે છે? 15 રેખાંશ. સ્થાનિક સમય કોને કહેવામાં આવે છે? 12 વાગ્યે દરેક સ્થળે સૂર્ય એકવાર માથા પર આવે તે સમય. સ્થાનિક સમય કોને કહેવામાં આવે છે? 12 વાગ્યે દરેક સ્થળે સૂર્ય એકવાર માથા પર આવે તે સમય. આખા વિશ્વનો સમય નક્કી કરવા શેનો ઉપયોગ થાય છે? ગ્રીનિચ રેખાનો. યુકે માંથી પસાર થતા ગ્રીનિચ રેખા વૃત્ત પરથી. આખા વિશ્વનો સમય નક્કી કરવા શેનો ઉપયોગ થાય છે? ગ્રીનિચ રેખાનો. યુકે માંથી પસાર થતા ગ્રીનિચ રેખા વૃત્ત પરથી. ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થાય છે? ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ. ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થાય છે? ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ. ગુજરાત અને અરુણાચલ પ્રદેશ વચ્ચે કેટલા રેખાંશવૃત્તનો તફાવત છે? 2 કલાક. ગુજરાત અને અરુણાચલ પ્રદેશ વચ્ચે કેટલા રેખાંશવૃત્તનો તફાવત છે? 2 કલાક. ભારતનું પ્રમાણ સમય કયું રેખાંશ છે? 82.50 પૂર્વ રેખાંશ, જે ગ્રીનિચ રેખાથી 5.30 કલાક વધુ છે. મિર્જાપુરમાંથી પસાર થાય છે. ભારતનું પ્રમાણ સમય કયું રેખાંશ છે? 82.50 પૂર્વ રેખાંશ, જે ગ્રીનિચ રેખાથી 5.30 કલાક વધુ છે. મિર્જાપુરમાંથી પસાર થાય છે. પૃથ્વી પોતાની ધરી ઉપર કઈ દિશામાં ફરે છે? પશ્ચિમથી પૂર્વ. પૃથ્વી પોતાની ધરી ઉપર કઈ દિશામાં ફરે છે? પશ્ચિમથી પૂર્વ. પૃથ્વી ઉપર રાત અને દિવસને વિભાજિત કરવાવાળા વૃત્તને શું કહે છે? પ્રદીપ્ત વૃત્ત. પૃથ્વી ઉપર રાત અને દિવસને વિભાજિત કરવાવાળા વૃત્તને શું કહે છે? પ્રદીપ્ત વૃત્ત. પૃથ્વી વિષુવવૃત્ત પર કેટલી ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે? 1670 કિલોમીટર. પૃથ્વી વિષુવવૃત્ત પર કેટલી ઝડપે એક ચક્ર પૂર્ણ કરે છે? 1670 કિલોમીટર. પૃથ્વીનો પરિભ્રમણ સમય કેટલો છે? 23 કલાક 56 મિનિટ 4 સેકન્ડ. પૃથ્વીનો પરિભ્રમણ સમય કેટલો છે? 23 કલાક 56 મિનિટ 4 સેકન્ડ. પૃથ્વી પર દિવસ અને રાત પૃથ્વીની કઈ ગતિને આભારી છે? પરિભ્રમણ. પૃથ્વીના અલગ અલગ સ્થળોના સમયના તફાવત માટે જવાબદાર. પૃથ્વી પર દિવસ અને રાત પૃથ્વીની કઈ ગતિને આભારી છે? પરિભ્રમણ. પૃથ્વીના અલગ અલગ સ્થળોના સમયના તફાવત માટે જવાબદાર. પૃથ્વી પર જોવા મળતું કોરિયોલિસ બળ શાને આભારી છે? પરિભ્રમણ, જેના લીધે પવનની દિશા અને સમુદ્રના પ્રવાહોમાં પરિવર્તન આવે છે. પૃથ્વી પર જોવા મળતું કોરિયોલિસ બળ શાને આભારી છે? પરિભ્રમણ, જેના લીધે પવનની દિશા અને સમુદ્રના પ્રવાહોમાં પરિવર્તન આવે છે. સૂર્ય, ચંદ્રના ગુરુત્વાકર્ષણ સિવાય શેના લીધે સમુદ્રમાં ભરતી ઓટ આવે છે? પરિભ્રમણ. સૂર્ય, ચંદ્રના ગુરુત્વાકર્ષણ સિવાય શેના લીધે સમુદ્રમાં ભરતી ઓટ આવે છે? પરિભ્રમણ.
પૃથ્વીને સૂર્યની ફરતે એક ચક્કર પૂર્ણ કરતા કેટલો સમય લાગે છે? 365 દિવસ 6 કલાક. પૃથ્વીને સૂર્યની ફરતે એક ચક્કર પૂર્ણ કરતા કેટલો સમય લાગે છે? 365 દિવસ 6 કલાક. પૃથ્વી પર દિવસ અને રાત સમાન ક્યારે જોવા મળે છે? 21 માર્ચ, વસંત. 23 સપ્ટેમ્બર, શરદ. પૃથ્વી પર દિવસ અને રાત સમાન ક્યારે જોવા મળે છે? 21 માર્ચ, વસંત. 23 સપ્ટેમ્બર, શરદ. કર્કવૃત પર સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે? 21 જૂન, ગ્રીષ્મ સંક્રાંતિ. કર્કવૃત પર સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે? 21 જૂન, ગ્રીષ્મ સંક્રાંતિ. મકરવૃત્ત પર સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે? 22 ડિસેમ્બર, શીત સંક્રાંતિ. મકરવૃત્ત પર સૌથી લાંબો દિવસ ક્યારે હોય છે? 22 ડિસેમ્બર, શીત સંક્રાંતિ. પેરીહેલિયન એટલે શું? પૃથ્વી અને સૂર્ય વચ્ચે સૌથી ઓછું અંતર. ઉપસૌર. પેરીહેલિયન એટલે શું? પૃથ્વી અને સૂર્ય વચ્ચે સૌથી ઓછું અંતર. ઉપસૌર. એપીહેલિયન એટલે શું? પૃથ્વી અને સૂર્ય વચ્ચે વધુ અંતર. અપસૌર. એપીહેલિયન એટલે શું? પૃથ્વી અને સૂર્ય વચ્ચે વધુ અંતર. અપસૌર. રાત્રિ અને દિવસને અલગ પાડતી રેખાથી બનતા વૃત્તને શું કહે છે? પ્રકાશવૃત્ત. રાત્રિ અને દિવસને અલગ પાડતી રેખાથી બનતા વૃત્તને શું કહે છે? પ્રકાશવૃત્ત. સૂર્યનું ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વખત એકબીજાને છેદે તે બિંદુને શું કહે છે? સંપાત વિષુવ. ત્યારે સરખા દિવસ રાત હોય. સૂર્યનું ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વખત એકબીજાને છેદે તે બિંદુને શું કહે છે? સંપાત વિષુવ. ત્યારે સરખા દિવસ રાત હોય. નોર્વે દેશમાં કયા મહિનામાં સૂર્ય આથમતો નથી? મે અને જુલાઈ. નોર્વે દેશમાં કયા મહિનામાં સૂર્ય આથમતો નથી? મે અને જુલાઈ. પૃથ્વી પોતાની ધરી સાથે કયો ખૂણો બનાવે છે? 23.5. પૃથ્વી પોતાની ધરી સાથે કયો ખૂણો બનાવે છે? 23.5. પૃથ્વી પર ઋતુઓ બદલવાનું મુખ્ય કારણ શું છે? ધરીનમન અને પરિક્રમણ. પૃથ્વી પર ઋતુઓ બદલવાનું મુખ્ય કારણ શું છે? ધરીનમન અને પરિક્રમણ. બે ભરતી કે વોટ વચ્ચેનો અંદાજિત સમય કેટલો હોય છે? 12.25 કલાક. બે ભરતી કે વોટ વચ્ચેનો અંદાજિત સમય કેટલો હોય છે? 12.25 કલાક.